टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
न झुके वो जुल्म के आगे, न डोला उनका विश्वास था। मौत खड़ी थी सामने, पर लबों पर गुरु का जयकारा खास था। दीवारें छोटी पड़ गई उनके हौसलों के सामने। वो गुरु गोविंद सिंह के लाल थे, जिनका रुतबा सबसे ऊंचा और महान था। પચીસમી ડિસેમ્બરથી આખી દુનિયા ઉજવણીમાં ડૂબી ગઈ. પાર્ટી કરવામાં આવી રહી છે, ડાન્સ કરવામાં આવી રહ્યો છે, ભારતમાં પણ શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે. પણ કમનસીબી છે કે ભારતના લોકો ડિસેમ્બર મહિનાના અંતની એક તારીખને ખાસ યાદ કરતા જ નથી. આજથી ત્રણસો ને વીસ વર્ષ પહેલાં આ તારીખે એક ઇતિહાસ રચાયો હતો. જબરજસ્ત શૌર્ય, પરાક્રમ અને બલિદાનનો આ ઇતિહાસ હતો. રોમે રોમ ગર્વથી પુલકિત થઈ જાય એવો આ ઇતિહાસ છે. આ ખાસ તારીખ છે છવ્વીસમી ડિસેમ્બર. આ જ દિવસે શીખોના દસમા ગુરુ ગોવિંદસિંહજીના સાહિબજાદા બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીએ બલિદાન આપ્યું હતું. દેશમાં પહેલી વખત પીએમ મોદીની જાહેરાત બાદ છવ્વીસમી ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અમે તમને એ કાલખંડમાં લઈ જઈશું કે જ્યારે મુસ્લિમ હુમલાખોરોએ આતંક મચાવ્યો હતો. વીસથી સત્યાવીસમી ડિસેમ્બર એમ સાત દિવસમાં ગુરુ ગોવિંદસિંહજીના પરિવારના અનેક સભ્યો દેશ અને ધર્મના રક્ષણ માટે શહીદ થયા હતા, જેને આજે પણ ઇતિહાસમાં સૌથી મોટી શહીદી ગણવામાં આવે છે. આજે પણ સાહિબઝાદાને યાદ કરતા જ માત્ર શીખો જ નહીં પરંતુ હિન્દુઓની છાતી પણ ગર્વથી ફૂલી જાય છે અને માથું શ્રદ્ધાથી ઝૂકી જાય છે. ગોવિંદસિંહજીના ચાર લાલે હસતા હસતા મોતને સ્વીકાર્યું. આ ચારેયની ઉંમર તો તમે જુઓ, એકની ઉંમર હતી છ વર્ષ, બીજાની ઉંમર હતી નવ વર્ષ, ત્રીજાની ઉંમર હતી ચૌદ વર્ષ અને ચોથાની ઉંમર હતી માત્ર સત્તર વર્ષ. આ ચારેય સાહિબજાદાઓએ શહીદ થવાનું પસંદ કર્યું, પરંતુ પોતાનો ધર્મ નહોતો બદલ્યો. દેશની એ કમનસીબી છે કે આઝાદી બાદથી સરકારોએ દેશના બાળકોને ક્રૂર અને અત્યાચારી મુગલો વિશે ભણાવવાનું પસંદ કર્યું. આ સરકારોએ ગોવિંદસિંહજીની શૌર્ય ગાથાને ઇતિહાસમાં પાના પરથી ગાયબ કરી દીધી. આપણને ઔરંગઝેબ અને શાહજહાંના કિસ્સા ભણાવવામાં આવ્યા, પણ જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીની શહીદી વિશે કંઈ પણ ભણાવવામાં આવતું નથી. છવ્વીસમી ડિસેમ્બરે વીર બાલ દિવસ નિમિત્તે અમે આ વીર બાળકોના શૌર્ય અને બલિદાન વિશે વિસ્તારથી જણાવીશું.
વીસમી ડિસેમ્બર સત્તરસો પાંચની એ તારીખ હતી. આ દિવસે ગોવિંદસિંહજી સાહેબે પોતાના પરિવારની સાથે પોતાનું ઘર આનંદપુર સાહેબનો કિલ્લો છોડવો પડ્યો હતો. તેઓ મજબૂર બન્યા હતા. મજબૂરી એટલા માટે કે આઠ મહિનાથી ઔરંગઝેબની સેનાએ આનંદપુર સાહિબના કિલ્લાને ઘેરી લીધો હતો. ઔરંગઝેબની સેના ગુરુ ગોવિંદસિંહને કેદ કરવા માંગતી હતી. આખા કિલ્લાને ઘેરી લીધો હોવા છતાં અને ખૂબ જ કપટ કર્યું એમ છતાં ઔરંગઝેબની સેના ગોવિંદસિંહજીને પકડી શકી નહોતી. ગુરુ ગોવિંદસિંહજી પોતાના પરિવાર અને શીખો સાથે આનંદપુર સાહિબથી નીકળી પડ્યા. તેઓ સિરસા નદીના કિનારે પહોંચ્યા. એ સમયે આ નદીમાં પૂર આવ્યું હતું એટલે પાણીનો પ્રવાહ જબરજસ્ત હતો. ગુરુ ગોવિંદસિંહજીએ વિચાર્યું કે સાથે આવેલા શીખોને જોખમનું છે, એટલે તેઓ નદીનું પાણી ઓછું થઈ જાય એની રાહ જોવા લાગ્યા. એવા સમયે મુગલોની સેનાએ પાછળથી હુમલો કર્યો. શીખોએ હાર ન માની. ગોવિંદસિંહજીના મોટા દીકરા બાબા અજીતસિંહજી પણ લડ્યા. ઔરંગઝેબની સેનામાં હજારો સૈનિકો હતા, આમ છતાં શીખોના ચહેરા પર ડર નહોતો. તેઓ પૂરી તાકાતથી મુગલોની સેના પર તૂટી પડ્યા. ઔરંગઝેબની સેના ખૂબ જ વિશાળ હતી. ગોવિંદસિંહજીએ વિચાર્યું કે હવે ત્યાં રોકાઈ જવું યોગ્ય નથી, એટલા માટે જ તેમણે પોતાના પરિવારજનો અને શીખોને નદી પાર કરવા કહ્યું. હવે નદી પાર કરતા સમયે અનેક શીખો ડૂબી પણ ગયા. એટલું જ નહીં, ગુરુજીનો પરિવાર ત્રણ ભાગમાં વહેંચાઈ ગયો. એક તરફ ગુરુ ગોવિંદસિંહજી, બે મોટા સાહિબજાદા અને કેટલાક શીખો સાથે હતા. બીજી તરફ ગોવિંદસિંહજીના પત્ની માતા સુંદરીજી, માતા સાહિબ કૌરજી અને કેટલાક શીખો હતા. જ્યારે ત્રીજી તરફ માતા ગુજરીજી અને બે નાના સાહિબજાદા હતા. આ રીતે ગુરુ ગોવિંદસિંહનો પરિવાર હંમેશા માટે વિખેરાઈ ગયો. ગુરુ ગોવિંદસિંહના એંશી વર્ષના માતા ગુજરીજી અને ગુરુ ગોવિંદસિંહજીના સંતાનો બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી ગાઢ જંગલો પાર કરીને સહેડી ગામ સુધી પહોંચ્યા, જ્યાં તેમની મુલાકાત તેમના જૂના રસોઈયા ગંગુ બ્રાહ્મણની સાથે થઈ. ગુજરીજીએ કહ્યું કે અમે તમે અમને રોપડની તરફ લઈ જાઓ, જ્યાં ગુરુ ગોવિંદસિંહનો કાફલો છે. જોકે ગંગુએ કહ્યું કે રોપડ તરફ મુગલોની સેના ફેલાઈ છે, એટલે ત્યાં જવું યોગ્ય નથી, ત્યાં સુધીમાં તમે મારા ઘરમાં જ રહો. ગુજરી માતાએ ગંગુ પર વિશ્વાસ કર્યો, કેમ કે તે અનેક વર્ષોથી તેમનો સેવક હતો. જો કે ગંગુના મનમાં લાલચ હતી. તેણે ગુજરી માતાની પાસે રહેલી સોના મહોરની થેલી જોઈ લીધી હતી. તે ઈચ્છતો હોત તો તે ગુજરી માતા અને બંને સાહેબજાદાઓને ગુરુ ગોવિંદસિંહજીની પાસે લઈ જઈ શક્યો હોત. તેણે એમ ના કર્યું. રાત્રે ગુજરી માતાજી સૂઈ ગયા હતા ત્યારે તેણે એ થેલી લઈ લીધી. ગુજરી માતાજી તો જાગતા જ હતા. તેણે ગંગુને ચોરી કરતા જોઈ લીધો હતો, પરંતુ તેઓ ચૂપ રહ્યા. સવારે જાગીને ગુજરી માતાએ ગંગુને પૂછ્યું કે મારી થેલી ક્યાં છે?
તો ગંગુએ કહ્યું કે ચોરી થઈ હશે. ગુજરી માતાએ ગંગુને કહ્યું કે તને રૂપિયાની જરૂર હતી તો મારી પાસે માંગી લીધા હતો, ચોરી કરવાની શું જરૂર હતી? આ સાંભળીને ગંગુ માફી માંગવાના બદલે ગુસ્સે થઈ ગયો. ગંગુએ મુગલોના હાથે ગુજરી માતા અને બંને સાહેબજાદાઓની ધરપકડ કરાવી. તેમને એક દિવસ કેદ કરવામાં આવ્યા, જ્યાંથી તેમને બંનેને સરહંદ લઈ જવામાં આવ્યા. અહીંથી જ ગુજરી માતાજી અને બંને સાહેબજાદા પર અત્યાચારોની શરૂઆત થઈ. સરહંદનો નવાબ વઝીર ખાન તો ગુરુ ગોવિંદસિંહને કેદ ન કરી શક્યો, પણ તેમના પરિવારના સભ્યોને કેદ બનાવીને ખૂબ જ ખુશ થયો હતો. વઝીર ખાને ગુરુ ગોવિંદસિંહના પરિવારના ત્રણ સભ્યોને ભૂખ્યા અને તરસા રાખવાનો આદેશ આપ્યો. વઝીર ખાને ત્યાં કામ કરતા મોતીરામ મહેરાએ આ ત્રણ સભ્યોને દૂધ આપ્યું હતું. વઝીરને એની ખબર પડતા જ મોતીરામના આખા પરિવારને મારી નાખવામાં આવ્યો. હવે વઝીરે ગુરુ ગોવિંદસિંહના દીકરાઓને પોતાની સમક્ષ હાજર કરવા માટે આદેશ આપ્યો. એ સમયે જોરાવરસિંહજીની ઉંમર માત્ર નવ વર્ષ, જ્યારે ફતેહસિંહની ઉંમર માત્ર છ વર્ષની હતી. અહીં પહોંચતાની સાથે જ બંને કહ્યું કે વાહે ગુરુજી આ ખાલસા, વાહે ગુરુજી કી ફતેહ. આ બંનેને કહેવામાં આવ્યું કે તમે માથું ઝુકાવો. એ સાંભળીને બંને કહ્યું કે અમે માત્ર અકાલ પૂરક પ્રભુને સલામ કરીએ છીએ અને માથું ગુરુ પિતાની સામે જ નમાવીએ છીએ, એ સિવાય કોઈની સામે અમારું માથું ઝૂકતું નથી. વજીરે આ બંનેને ઇસ્લામ ધર્મ અપનાવવા માટે ખૂબ જ લાલચ આપી. પહેલા દિવસની સુનાવણી પછી બંને સાહિબજાદાઓને ગુજરી માતાજીની પાસે મોકલી દેવામાં આવ્યા. જોરાવરસિંહજી અને ફતેહસિંહજીને ઝુકાવવા માટે મુગલો એક રીતે અપનાવી હતી. તેમણે કચેરીનો મુખ્ય દરવાજો બંધ કરી દીધો, માત્ર નાની બારીઓ જ ખોલી રાખી, જેથી એમાંથી માથું ઝુકાવીને આ બંનેને કચેરીમાંથી આવવું પડે. જોકે બંને સાહિબજાદાઓ પ્રવેશ કરતા સમયે પહેલા પગ અંદર જવા દીધા, પછી માથું ઝુકાવ્યા વિના અંદર પ્રવેશ કર્યો. હવે વઝીર ખાન બંને સાહિબજાદાઓને ડરાવવા લાગ્યો. તેણે કહ્યું કે તમે બંને ઇસ્લામ ધર્મ અપનાવો, નહીં તો અમે તમને જીવતા છોડીશું નહીં. બંને સાહિબજાદાઓએ કહ્યું કે મુસલમાન બનીને પણ એક દિવસ મરવાનું જ છે, તો પછી અમે અમારો ધર્મ કેમ છોડીએ? શું તું મુસલમાન છે તો તારી મોત નથી આવવાની? આ સાંભળીને મુગલો ગિનાઈ ગયા. હવે વઝીર ખાન બંને સાહિબજાદાઓને ડરાવવા માટે ખોટું બોલ્યો કે તમારા પિતા ગુરુ ગોવિંદસિંહજી અને તમારા બંને ભાઈઓને અમે મારી નાખ્યા છે, આ દુનિયામાં હવે તમારું કોઈ રહ્યું નથી, એટલે તમે મુસ્લિમ બની જાઓ તો જ તમને બક્ષવામાં આવશે. આ સાંભળીને જોરાવરસિંહે કહ્યું કે તું અમને જીવતા છોડી દેશે તો પણ અમે ગુરુ પિતાનું કામ કરીશું, અમે અમૃત છાંટીને લાખો શીખ તૈયાર કરીશું, તારા અત્યાચારોની વિરુદ્ધ તલવાર ઉઠાવીને તારી સેનાને જ ખતમ કરી દઈશું. સાહિબજાદાઓના મોઢેથી આવી વાતો સાંભળીને કચેરીમાં સન્નાટ ફરી વળ્યો. થોડા સમય પછી વઝીર ખાન ઊભો થયો. તેણે કહ્યું કે આ કાફીરોને મારી આંખોનીથી દૂર લઈ જાઓ, તેમને જીવતા દિવાલમાં ચડાવી દો, તેમના પગ ભાઈ સાંકળ બાંધી અને એમને કેદ કરવામાં આવે. એ સમય પણ તેમને છેલ્લી વખત ઇસ્લામ ધર્મ અપનાવવા માટે કહેવામાં આવ્યું. બંને કહ્યું કે તમને તમારો ધર્મ ગમે છે એમ અમને પણ અમારો ધર્મ ગમે છે. બંને સાહિબજાદાઓની ચારે તરફ દિવાલ ચણવામાં આવી. દિવાલ ચણવા માટે જલ્લાદોએ સાહિબજાદાના પગને છીડી નાખ્યા. એમ છતાં સાહિબજાદાઓએ દુઃખનો ઉચ્ચાર નહોતો કર્યો. તેમને આખરે જીવતા જ દિવાલમાં ચણાવી દેવામાં આવ્યા. જોકે કુદરતને એ મંજૂર નહોતું. ઓચિંતા દિવાલ તૂટી ગઈ. એ સમયે બંને સાહિબજાદાના શ્વાસ હજુ ચાલી રહ્યા હતા. જલ્લાદોએ આ વાત વઝીર ખાનને કહી. આખરે જલ્લાદોએ વઝીર ખાનના બંને સાહિબજાદાઓની હત્યા કરી નાખી. ગુરુ ગોવિંદસિંહજીના બંને સાહિબજાદા શહીદ થયા, જેમની યાદમાં વીર બાલ દિવસ મનાવવામાં આવે છે. આપણી સમક્ષ ગુરુ ગોવિંદસિંહજીનો ભવ્ય ઇતિહાસ છે. અમે ગુરુ ગોવિંદસિંહજી અને તેમના સાહેબજાદાઓને નમન કરીએ છીએ, કેમ કે આખરે તેઓ જ ખરા નાયકો છે.